કેન્દ્ર સરકાર દ્વારા દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવે જે અમારા જાલોદ તાલુકાના ચૌદ ગામોમાંથી પસાર કર્યો અને એમાં આ હાઈવેમાં માટી પુરવાણના કારણે જે અમારા ગરીબ આદિવાસી ખેડૂતો છે કે જેઓ આ ખેતી જે એમના ખેતરો જે છે આ કોરિડોર હાઈવેમાં છીનવાઈ ગયા છે અને એમાંથી જે થોડી ઘણી જમીન બચી છે એમાં ખેતી કરી તેની ઉપજમાંથી અમારા પરિવારનું ગુજરાત અમારા ગરીબ આદિવાસીઓ ચલાવી રહ્યા હતા પરંતુ આ વર્ષે આ કોરિડોર હાઈવેમાં અણગણ રીતે માટીપુરણના કારણે જે વરસાદી પાણી હતું એનું વહેણ માટી પુરાણથી બંધ થઈ જતા જે પાણી અમારા ખેતરોમાં ઘૂસી જતા પાક અમારો સડી જતા અમારી જે પાક અમારો હતો એ તદ્દન નિષ્ફળ જતા આજે અમારા પરિવારજનોનું ગુજરાન ચલાવવા માટે અમારું જે ખૂબ અઘરું પડતા અમે અનેકવાર રજૂ કરવા રજૂઆતો કરવા છતાં તંત્ર અને ઓથોરિટી દ્વારા અમારી એક પણ જે રજૂઆત હતી એ સાંભળવામાં ન આવતા હમણાં ત્રણ દિવસ પહેલાં અમે પ્રાંત અધિકારી શ્રી જાલોદને આવેદનપત્ર આપેલું અને એમાં ચૂમકી ઉચ્ચારેલું હતી કે જો અમારું પાક નિષ્ફળનું વળતર અમને આપવામાં નહીં આવે અને તમારે પાક નિષ્ફળ ના આપવું તો કશું વાંધો નહીં પણ જે અમારા ગરીબ પરિવારો છે એમનું ગુજરાન ચલાવવું આજની તારીખે અઘરું પડ્યું છે તો દરેક પરિવારને બે બે ક્વિન્ટલ ઘઉં અને બે બે ક્વિન્ટલ મકાઈ આપવામાં આવે એવી અમે માંગણી કરી એક શરમજનક બાબત અમે સરકારશ્રી અને તંત્ર આગળ મૂકી હતી કે જે અમને જાતે શરમ આવે અનાજ માગતા પરંતુ અમારા પરિવારને પાડવા ખૂબ અઘરા પણ માગણી કરેલ હતી પરંતુ આજરોજ અમે જ્યારે ચીમકી અનુસાર આ હાઈવેનું કામ બંધ કરાવવાની કોશિશ કરી તે વખતે અમારી ધરપકડ કરી અમને ડિટેન કરવામાં આવેલા છે અને હમણાં જે અમારા ખેડૂતો છે એ મને ડિટેન કર્યા બાદ પ્રાંત અધિકારીશ્રીની કચેરીએ દોડી આવતા પ્રાંત અધિકારીશ્રી રૂબરૂ મિટિંગ કરવામાં આવેલ પરંતુ પ્રાંત અધિકારી શ્રીએ પણ અમને એવો જ જવાબ આપેલો છે કે ભાઈ અમારા કાયદામાં નથી આવતું એટલે અમે આ તમારો પાક નિષ્ફળ છે એનું વળતર આપી શકીએ એમ નથી એટલે આવનાર સમયમાં અમારા બાળકોના ભરણ પોષણ માટે અમે આવતીકાલે મિટિંગ બોલાવી છે તમામ ખેડૂતોની અને અમે જે બે બે વખત સર્વે કરાવવામાં આવ્યું ઓથોરિટી અને તંત્ર દ્વારા એ તમામ વિડીયો ફૂટેજ અને જે અમારા ફોટા છે જે અમે અમારી માગણી મુજબના ફોર્મો ભરેલા છે એ તમામ ફોર્મો અમે સાથે અમે હાઈકોર્ટનો દરવાજો ખકડાવીશું અને ત્યાંથી અમે દરેક ગામના પાંચ પાંચ ખેડૂતોને રાજ્યપાલશ્રી એપોઇન્ટમેન્ટ આપીને અમને મળવાનો મોકો આપે એવા માટે અમે રાજ્યપાલશ્રીની પણ એપોઇન્ટમેન્ટ લેવાના છે અને રાજ્યપાલશ્રીને જે અમારો પાક નિષ્ફળ થયો છે તમામ બાબતોના વિડીયો ફૂટેજ બતાવી રાજ્યપાલશ્રીને કહીશું કે અમારું જે ટીએસી છે ટ્રાઇબલ એડવાઇઝર કાઉન્સિલ એ આવા નિર્ણયો લે છે અમારા ગરીબોને મારવાના ધંધા કરે છે જમીન તો સસ્તા ભાવે છીનવી લીધી પણ થોડી ઘણી જમીન જે પછી એમાં અમારા પરિવારનું ગુજરાન ચાલતું હતું એ પણ આ વરસાદી પાણી અને અનગળ માટી પૂરવાના કારણે જો છીનવા જતો હોય તો અમારા બાળકો અમારા પરિવારનું અમારે ગુજરાન કઈ રીતે ચલાવવું એટલે આ સરકાર હંમેશા ગરીબો પોતાના હક માટે લડાય તે વખતે તંત્રનો સહારો લઈને અમારી જે અમારી લડાઈ છે એને દબાવી દેવાની કચડી નાખવાની કોશિશ કરી રહી છે એટલે આવનાર સમયમાં જો સરકાર રાજ્યપાલશ્રીને હાઈકોર્ટ જો અમને યોગ્ય ન્યાય ન આપે તો અમારા પરિવારને ભૂખે મરવાનો વારો આવશે અને અમારા પરિવારો છે એ ભૂખે મરતા કોઈ ગુનાહિત પ્રવૃત્તિ તરફ ધકેલા છે તે દિવસે અમારા આદિવાસીઓના પરિવારો વેરણ સેળણ થઈ જશે માટે અમે રાજ્યપાલશ્રી અને હાઈકોર્ટનો સહારો લઈ જે અમારી માંગણીઓ છે એ પૂરી કરવા માટેનો આજ રોજ નિર્ણય લીધેલ છે